બનાસકાંઠા લોકસભા સીટ પર 12 ઉમેદવારો મેદાનમાં હતા, જેમાં ભાજપના ડોક્ટર રેખાબેન ચૌધરી અને કોંગ્રેસના ગેનીબેન ઠાકોર વચ્ચે સીધો મુકાબલો હતો. બનાસકાંઠા લોકસભા સીટ પર 2014માં 58.54% જેટલું મતદાન થયું હતું અને 2019માં 64.67% મતદાન થયું હતું, જ્યારે 2024માં 69.62% જેટલું મતદાન નોંધાયું છે. અને વધુ મતદાન થતાં મતદારો કોના તરફ મતદાન કર્યું તેને લઈને બંને ઉમેદવારો ચિંતિત જોવા મળી રહ્યા છે. બનાસકાંઠાની સીટ પર કાંટાની ટક્કર હતી. બનાસકાંઠા લોકસભા સીટ પર 19,61,924 મતદારો છે, જેમાંથી 13,65,985 મતદાતાઓએ મતદાન કર્યું હતું. પુરુષ મતદારો 73.16% જેટલું મતદાન નોંધાયું છે, જ્યારે મહિલા મતદારો 65.85% જેટલું મતદાન નોંધાયું. જિલ્લામાં સૌથી વધુ મતદાન વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની સીટ થરાદ પરથી 78.70% નોંધાયું છે અને જ્યારે ઓછું મતદાન 65% જેટલું ડીસામાં નોંધાયું છે. તમામ ઈવીએમઓ પાલનપુર તાલુકાના જગાણા ગામે આવેલા એન્જિનિયરિંગ કોલેજમાં રાખવામાં આવ્યા છે અને 4 જૂનના મતગણતરી થશે ત્યારે જ સામે આવશે અને કોણ બાજી મારી જાય છે તે જોવાનું રહેશે.